આ મારું Diyodar, હા.
અરે કાકા, શું કામ હતું? ચાના રાડો પાડતા હતા ને?
હું કામ હતું. કામ એવું હતું કે ઓલો પરબદિયો નથી?
હા.
એ આપણા શેઠો છે કે નહીં?
હોવે.
ખાલી ટ્રેક્ટર રાચ્યું.
હા.
એમાં ખાડા મોટા મોટા પડ્યા, એટલે ખાડા પુરાવા પડતો.
એટલે તું હું એ કાકા ભણું છું, કોઈ ભણવું હોલું નથી.
એમ કેમ હું કહું છું તને, તું આ પાવડો પકડ ખાલી. તો આપણે એવું લે શું કહેવાય એના કણ કરાઈ ગયા.
હા તો હેડો.
હું શું કીધું? ખાડા બુરવા પડશે હવે. એમ શેઢામાં પણ ખાડા કરતો કરતો મેં ક્ષેત્રમાં પેહી જાય છે.
હમ.
હું એને હું સારી રીતે ઓળખું છે ને.
એન પાસે બુરા હશે પા.
હારું. તું છોકરા ખાડા તું ખાલી.
આ ચેવડા મોટા મોટા પાડ્યા ખાડા.
હે? ના ના, તું આ ખાડા તું ખાલી તું હેડ પર ત્યાં.
હેડ.
હેડ.
હેડો.
હો પરબ, શાંતિ.
હોય.
હોવે વાહ. અને કાલે તમે ઓલું ટ્રેક્ટર ફેરવ્યું હતું?
ફેવર્યું તું.
મારા હેઠામાં ખાડા પડ્યા છે.
એ થોડી કલટી વધારે દબી ગઈ હતી.
એ તો હવે તમારે બુરા આવવો પડશે તો.
તો તારા હારું જેસીબી બોલાવું?
જેસીબી નહીં, તમારા છોકરા છે એ કહી દો, પૂરી નાખે પાવડે પાવડે.
બે અમારા ને એક તારો, ત્યાં બુરે પરા.
ના ભાઈ, માર તો કામ છે, હું જાઉં. રેડી.
તો એક કામ કર.
હા.
આપણું છોકરું મજૂર હાઈવે બેઠા છે, એમ બોલાવતા હતો એટલે ખાડા બુરાઈ લાખો. હો, ખાડા બુરી જાય તારા.
પૂરી જાય છે ને?
હો, મજૂર બોલાય ને.
હા, તો બોલાવતા.
જો બોલાવતા હતો.
હે છોકરો, તો બોલાવતા.
હેડ, બે બેઠા છે.
સારું પરબજી, આપણે બે. હા,
આપણે બે છે જ ને.
હેડો.
મજૂર આવે એટલે કરે.
મારથી જ બુરાતું નથી એટલે શું કે આપણે મજૂર બોલાવવા ના પડે.
તો ખબર છે તમે નહીં પૂરાતી તો.
હોવે, બેસ બેસ. છોકરા જ્યાં બોલાવા બોલાઈને આવશો.
ઓહો, બોલાય એટલે પૂરા લાખો.
તમે હવે થોડુંક હા ઉપર ઉપર લ્યો અને મોય દબાવશો નહીં ટ્રેક્ટર બેક્ટર. પછી આમાં કેવું ખબર છે કે તમે પછી આમાં લોસા થઈ જાય એમ.
શું તમે કલટી થોડી વધારે દબી જીતી.
તમને ખબર છે ને, હાથાનો છૂટો તો મેટર ખાલી ખોટી જામી જાય, એના કરતા આમ રેડી કે એમ.
અમારે છે હાથ પોતેલા છે, અમારે છૂટા જ છે હાથ.
ના, સારું સારું, ભલે.
તો થોડોક માપમાં રહેતું, ખાડા બુરા હોય
ના ના, અમે માપમાં ભાઈ, અમે બીયા તમારથી.
એટલે ખાડા બાડા પડ્યું રહેશે.
બેઠા ભેમોબા છગન બાબુ.
મારા ભાઈને ગમશો તો તમે મોટા પણશો.
આ ભેમોબા, આ ભેમોબા, ભેમોબા, આમ તાકો, આમ તાકો.
હા, આલે સગા ઉભો. આ કોક આવ્યું. કોણ છે સગા? કોણ છે? હે, શું છે ભાઈ? અમે ચોરી નથી કરી.
ના ના, તમને મજૂરી આપ દેશો 150 150 રૂપિયા. અમારા ખેતરમાં થોડા ખાડા પડ્યા છે કે નહીં, એ ખાલી બુરવાના છે.
હા, હે, આ શું કહેલા?
150 150 ક્યાં છે કોક, શું ક્યાં છે એવી ખબર પડશે.
શું ઓર્ડર આલવાનું ક્યાં છે?
હે, તો એવું લાગે.
ચૂંટણી આવી ગઈ લાગે, આપણને ખબર છે નથી.
હે ઓય, હે
કેટલા ચાનો વટ આલવાનો?
વોટ નહીં હાલવાનો.
તો
ખેતરમાં ખાડા બુરવાના છે.
પાડા ભરવાના કે
ઓય, પાડા અમારથી નહીં ભરાય.
પાડા નહીં એટલે ખાડા.
ખાડા બુરવાના છે ખેતરમાં.
આ ચમ આમ ઊભો થઈ જાય ટાઈટ થાય. શું કરવાનું
બે
અલા બેહી જા કે.
છે?
બે બે બે
પાડા ભરવાનું કહેતા કે ખાડા બુરવાનું કહેતા? કોઈ સમજાતું? મેં ત્યાં હું કહેતો એટલે ઓછું લે, પણ તું કે ના પડી એ લે લીધી. હવે તો હવે કોઈ ખૂટતું જ નહીં.
અલા ખાડા બુરવાના છે ભેમા, ખાડા.
હે પાડા,
આ તો ખાડા.
ખેતરમાં ખાડા પડે છે ને તો અમે તમને મજૂરી આલી દેશો 150 150 રૂપિયા.
હા હા
તમે એ ખાડા બુરો.
તું છોકરો ક્યાં નો પણ
મો ઓખાનો
ઓખાનો
પોખાનો ઓલો પોખો લોભણો રે એનો.
હા,
એ તો છે ને હાલે પૈસા.
પેલા પૈસા.
પેલા પૈસા હાલવા પડે તાર કાકાને, તાર કહેવું પડે કે કાકા પૈસા હાલવા પડે ભેમા નકર ભેમા બાપા મારશે. તો અમારે તો શું, અમે તો પૈસા ના હાલે પછી તો બળદ લઈને હેડે પડે, ટ્રેક્ટર લઈને હેડે પડે.
ઈ તો અલગ છે બસ.
પૈસા હાલશે એટલે તમે મારે ભેગાડો.
હવ ખેતરમાં.
હે છોકરા, તું ઘરે જઈને ક્યાં દી કે આર્યા કે પૈસા લઈને
પાંચ છે, નજીક જ છે.
હેડો.
આવે? જા તું ઘરે જા. અલે
ઊભા કરવા પડશે.
લે ઊભા શું કરો? અલ્યા અલ્યા સગા, અલ્યા તે તો કર્યું.
આ છોકરા ફોન રાખે.
ફોન તો મળાઈ ગયો, ફોન તો મળાઈ ગયો.
તે ફોન ક્યાં આલ્યો? આ ચિયો લઈને જાતો રહે. અલ્યા સગા, અલ્યા અલ્યા પણ અલ્યા તું મેલજે મન કહે એટલું હજુ પીધું નહીં પર કોઈ
અલા ભાઈ ઉભા થો કે
આ જેટલું કીધું છે તમે તો.
હું તને ટેકો આલું, હું તને ટેકો આલું.
મન ટેકો આલે.
અલા તમે શું ખાડા બુરશો? હુએ
ખાડા તો અમે અમારા તમે નોમ નથી હોભળ્યા નકર તો
પડે નહીં.
છોકરા સામે આબરૂ જાય છે. તમે જઈ બવડામાં બળ ઘણું છે. તમે જો અહીંથી આડો કરતા ત્યાં કર, ત્યાં કર કુશું
તું કરતા લે. હે હે, પણ એ તાકાત છે એ આમ તો મરી નહીં ગયા.
સગા
સંભળ છે, હે સંભળ. આર્યું આર્યું આર્યું.
એ સગા, હા હા સગા, અલ્યા કોક મને તોણે છે ને. તું એમ ક્યાંક હું આમાં
કોઈ દેખાતું નહીં.
તું કોણ બોલા? આ ક્યાંનો છે? તો અહીં આવ્યો છો.
હે હે, અલ્યા તારું તારું.
ઓય
હે, આ તારી જમીન માપવા મળ્યો એટલે કોમ નહીં હાલે.
આ આ ચી ખાડો ખોજ્યો?
હે,
આ ખાડા આમ છે તમે ખાડા ખોદે?
એનો જ નથી,
હે આ તો ખાડા ખોદો બોલે, બુરો બોલે ને પાડો
એવું જ લાગે.
લે હેડ.
આમ આમ આમ.
હું અહીંયા ખાડો બોલ આમ
એટલે પ્રભુ, આ ક્યાં દારૂડિયા આવે? એટલે આ તમે શું કરો અમારા ખેતરમાં? હા,
ક્યાં દારૂડિયા છે?
આ ચિયો
અમારા ખેતરમાં શું કરો તમે?
હે
એ બાપ રે, લપડ્યા થાય તારું થાય તારું થાય.
અચ્છા, તારું ભલું થાય ત્યાંથી અલ્યા
સાગા સાગા અલ્યા સાગા અરે બુરો લાવે છે કે
એ આ દારૂ ના દારૂ.
અલ્યા, એ પ્રભા, આ દારૂડિયા આપણા ક્ષેત્ર, આપણા
હા
એ એ
ક્ષેત્રમાં, હે,
હા,
એ
આપણા ક્ષેત્રમાં શું કરે દારૂડિયા?
એ
એ
હે હે,
લા પોખા બે કે ખાડા બુરા નહીં પુરાના તારે,
અને તે પકડ્યો છે મને.
આ ખાડા નહીં પુરાવાના તારે.
હોવે, ખાડા બુરવાનું. હોવે,
તારે
સાગા તું ઉભો થા,
એટલે અરે ખાડા બુરવાનું મજૂર થાય છે.
હોવા હોવા
કોણ લાવ્યું?
ઉભો
ઓલા છોકરા કહેવા મેલે.
છોકરા લેવા નતા મેલ્યા.
ક્યાં ક્યાં કામ કરવાનું છે? ત્યાં
તો કોણ?
પણ આ તો બધા દારૂડિયા શું કરશે અરે?
બુરશે બુરશે ખાડા.
હે, માર માથ પડી હમણાં કેડી ભાગો પડી.
હે, કામ ક્યાં કરવાનું છે? કોક લે કો
આમ તો કરવાનું છે.
ઊભો થાતી પર.
પાવડો જાય
લા ઉભા રહો.
ચીબાજ કામ છે.
એ સાગા, અલ્યા ટાટજા ભેને ભૂડું નાખે.
લે એ હે
એટલે આમ હું તો પરબદા એમ કહું છું કે ના હોય ખાડો કરી નાખી દઉં માથે.
અલ્યા અલ્યા ટાટજા છે.
સમાજ ગયેલું છે.
આ મારા ઓળખા હક ના કરવા દે, ઘડીએ હક નહીં કરવા દેતા યારે.
આપણે આ રે ખાડા બુરવાના છે.
ખાડા બુરવાના ડોહા.
અરે ખાડા બુરો
ઓવે
હોવે, તારું નામ શું છે?
સાગા ઉભો
ઉભો થાય
એ ડોહા, એ ડોહા, તારું નામ શું?
ખાડા. મારું નામ ભેમો.
ભેમો ભરહાડ.
ભેમો ભરાડની હું આખા ગામમાં પ્રખ્યાત ભેમા બંકાના.
આ પાવડો
ઓવે, ભેમો દારૂડિયો.
પાવડો પાવડો મને પાવડો
આવડો આલ્યો સાહેબ.
એ
ઘરે
કરી દઉં.
એ ગટુ,
ઘરે ઘરે ઘરે
પાવડો લે, ખાડા બુરવાના તમે ખાડા બુરવા બોલાયા છે.
એ ગટુ, તારું નામ શું?
ખાડા બુરો બોલા
ગટુ, તારું નામ શું?
માનું છગની
હા, એ છગન, ખાડા બુર, ખાડા બુર.
છગણીઓ
મન મન પાવડે, મન પાવડે ઉપર મને
દે એમની તું ધક્કો માર મને તોણું તું એમની
મને
લે તમે
ધક્કો માર.
અને હમણાં એટલે ખાડા બુરવા આવ્યા છે, શું
મને પાવડો
અલ્યા પણ તમે
કરે છે?
એ છગડીયું
હે,
મેલો તો મેલો.
આ ખાડા ખાડા
ખાડા બુરે છગનું.
ભેમા ભેમા પાવડો જલ્દી પાવડો
હા હે પાવડો
લા તમે હોધો કર્યો પાવડો છગડીયું આમ ગન કે આમ કર.
હે, આ એ ભાઈ સમજો, ઉપર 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 ઉપર. આ શું છે?
પાવડો
આ
સોરે મત માર ભાઈ કઈ ગયું પ્રભતા
પર આ મને માથે જાય.
ખાડા બુરવાના છે,
પ્રભતા તમે બોલાયા છે કોમ કરવાનો, મારવા નહીં હો બટન મિલ
આ ના ના, તમે આ કોમ લેવા આવ્યા છો?
ખાડા બુરો તો
ના. એ સગા સોરી એ આય
એ અડીસ ની આપણું મજૂર છે, મજૂર છે અડીસ ની.
પાવડો હોમો કરે છે.
એ એ ભયા, એ ભયા, એ હું શું કહું, આટલા ખાડા બુજ નાખો,
તું સોરી ઉભા રહો પેલા તમે ઉભા રહો. મજૂરી શું હાલજો સગા? મજૂરી નાખી
100 100 રૂપિયા આવશે ને
100 100 રૂપિયા કોઈ કામ ના થાય. આ 100 100 નું કામ છે.
તો જેટલું થાય છે તમારે.
તો બેન 150 150 હાલ છે. હે
ઉભા રહો, અમે બે વિચાર
શું ચાલે?
હું શું કરું? 150 150 હાલજી. બે ભેન ઉતારી તરીને ખાવાનું થાય અને એક 10 10 નું પીવા થાય છે, 10 10 ની બીડી. બે ખાડા છે, એક મુબુર એક તુબુર.
નક્કી થઈ ગયું?
હો 150.
બુરો ના.
ખાડા
આ ભાઈ તમે પેલા 150 રૂપિયા લો, અમે ખાડે બોલ.
ના, પેલા ખાડા બુરો પાછા લો.
કૂતરા જેવા છે.
અલ્યા પણ તાર તું ચા વસે ને વસે હમણાં પડી જઈશ તો હોય ઉભા રહો, ખાડે બોલ.
અંબાયા ખાડો બુરો.
મજૂરી નહીં હાલે.
આજે આજે આપણે પીધેલા જ જાય છે પાછા.
જે ખાડા એ ખાડે બોલવાનું.
એક આ રહ્યો, એક ઉલો રહ્યો.
એક આર્યો, આ બધા ખાડા જ છે. એ તને શું તો તું શું અહીંયા બેહરી આવ્યો છે? ખાડો બુર, ખાડો બુર્યા.
આ દોડ્યું નથી.
દોડી હોય તો લાયા દોડી.
દોડી લાવો, હું દોડી લાવ.
થોડું હાલ દે પોખા.
તમે કામ કરો, હું લાવો.
દોડી લાયા દોડી. દોડી આ વગર ખાડો ના બુરાય.
લાડો, આ શું નામ છે તારું? એ છગનું, ફટાફટ ફટ.
હું ભરું અને તું નાશ.
હા, રેડી.
રેડી? પેલા તો મને તું આ ભૂસટમાં કોક પડી ગયું.
સાઈડમાં તો
હવે તમે સાઈડમાં જતા.
એટલે મામા મેં તો
આપણે આવતો. યસ યસ, આપણે જોવો.
બસ બસ, ભરી ગયું, ભરી ગયું, બસ.
એટલે પરબજી, આમ તો ચાલ બહાર આવશે.
હું તો નું
અરે લે,
મર, તારું થાય, તારું થાય.
મારા ભાઈને વાજ્યું નહીં.
એટલે વાગવાની ક્યાં કરે છે?
તારા એટલે અમન આલો તોનું લઈ.
એ ડોહા, આમ ચાલ, વાગવાની ક્યાં કરે? હમણાં હમણાં મારો તો હમણાં હમણાં. હે
એ થોડુંક વધારે થઈ ગયું મારું ભાઈને.
બે પોખા, બે બે.
એ ભેમા,
ઓ ઘૂઘરો,
તું દોડી. અરે અરે, આ તો
ઘૂઘરો થી
આપણે
તું ભરી ભરી
આ તો
ખાટો લેવું નથી.
આ છોકરા કેવો મજૂર લઈને આવ્યા છો? તો મજૂર કેવો લાયા? હમણાં કેવો મેલ્યા મજૂર?
બસ બસ, ભરી ગયું.
મજૂર કેવો મેલ્યા છોકરા?
ઉપર તું ચાલ લઈને જાય ખાને ગ્લાસ લે.
અલે
અલ્યા પણ ચા તો એ
ભેમા, એ ભેમા,
અલ્યા, એ પરબ, એ પરબ, એ પરબજી, ઊભા થો, ઊભા થો.
મારી મત લ્યા. અલ્યા પાછળ મારી નહીં તને લાજુ નહીં, લાજુ નહીં,
ચારની રીત ચડાઈ, રીત કાઢી પરી મેં તમારે જોઈએ પર.
મને દબાઈ નાખ્યો.
દબે નહીં
આ બે નથી બહાર હો.
તમે માર્યું નહીં.
અમે નહીં હેડ્યા,
આ તો
અમે નહીં હેડ્યા.
મારું તો લે હા શું અડધું અડધ ઉતરી ગયું.
પણ એમ હું શું કહું,
હે
હવે મને લાગે ભેમો ભળા નહીં, ભેમો મળદ નું ફાડ્યું.
એ ભેમા ભરહાડ, તમે કામ કરવા, પણ કામ કરવા, કામ કરો, કામ સોના મોના.
અમારે બીજું કોમ છે.
હા
આ
હોવે, હા,
કોણ
ખાડો હટ બુરદું.
અમે તમારું નાટક જોવા નહીં બેઠા.
મારું ઉતરી ગયું થોડુંક.
એક રૂપિયો પછી
ના ના, અમે કરતા ખાડા બધું
બહાર પૂરો, હટ પૂરો.
પૈસા પૈસા મળશે નહીં, તમે કહી જવું. હોવે,
એ છકડો, તને દોડી આવે, તું દોડી દોડી પૂર.
એ છગનું તો ઘટું છે. આ તો ઘટું, ફટાફટ કામ કર.
ઓલા ખાધું
ના, વાત કરું.
આ ફાલ ફાલ તું ચેક છોડી ગયો.
શી ચીએ સોડી ગયું લે? માર ભાઈ ચીએ સોડી લે? હે?
વાંધા ના.
તું આવતો.
એ એ એ છેટું રે, છેટું રે.
એ છગન, છગન, એ છગન, આ
ભેમા, ભેમા, ભેમા,
એ ગટુ, એ ગટુ, એને કાંઈ નથી તું ખાડા બોલ.
માર્યા છે મને લ્યા. અરે મને માર્યો લ્યા.
કોને મારી?
અરે આને આને માર્યો મને. બૈરામ ધોકો છોડ્યો ને.
હું નથી આવ્યો, પડી ગયા તો ઉભા કર્યા છે.
એ ગટુ, એ ગટુ, ખસ ખસ, ગટુ ગટુ.
અલે એ તમે
ખાડા પૂરો એટલે તમે ખાડા પૂરા છે, રંબાયા છો.
કોણ લાય?
ઓય રમવા મારે
હે, એ ખેતરનો માલિક છું, હમ કોને થાય?
આ શેઠ શેઠ
તું મજૂરી આવ્યો છે.
શેઠ છે.
હું શેઠ હાલ બુરા આમ બુરા પણ ભાઈ
હવે ખાડા બોલ. હવે
એક મિનિટમાં કમ થઈ જાય.
એટલે આ તો ગટુ જ મારું હરખો પગ જ મારતું નહીં.
હું શું કરું?
તું આયા
અરે પૈસા હાલ છે ને, તો પૈસા કઢાવ.
એક રૂપિયો નહીં મળે પાછો.
હોવે, તમે કહી ગયો.
રેડી, તમે રમવું એટલું રમો.
અમે શું કરો એમ નહીં,
બેસે પ્રતાપ, બે.
રેડી, શું કહો છો?
હું શું કરો તમે? અમે આ ખાડો બુરે ને
હા, ત્યાં બુરા બાચી પડ્યો છે.
બાકી પડે
હા,
પગના હાથ કે બાકી પડે
એટલે આપણે પણ આમ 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 ખાડા ના બુરાય.
આ પડે બાચી જ છે ને. તમે ચાંદ બે
તો કેવી રીતે બુરા તમે બુરદું મુજું
આગો
આવી રીત
બુશ બુશ બતાય.
આવી રીત બુરા ના આવી રીત અરે આવી રીત બુરા.
આ બાજી રહી ગયો હોય તો બાજી રહી ગયો.
અને એમાં હારો ગટુ, હે,
માર ફોન આવ્યો.
મજૂરી તમારે લેવાની છે.
હારો ગટુ કશા કામ નો,
હાલો, હા,
આ તો શીખડાવું રહો.
હારો ગટુ કશા કામ નો જ નહીં.
આ માર ફોન આવ્યો છે.
ફોન આવ્યો ભાઈ, મારે ના નાખા તો મરી ગયું.
હાલો, હા ડોશી, હા કોમે આવ્યો છું હું? મોડો આવીશ 2-3 વાગે. હું હેમ
ખાવાનું કે ખાવાનું
ખાવા કર દે પરું. હે
લા તને નહીં આવડે. હા, હું ભેમાં મળદ નું ફાડ્યું ચા. ના ના, અમે તો કોઈ પીધું નથી. છોકરાને કહેવા મેલ્યું હતું ને. શું થાક લાગ્યો ને? હા, મેં તે કે પણ પૈસા તમે લઈને આવો ને, મજૂરી કરવા ગયા છે સાથી છે. ના ના, અમે ચા પીધું. સારું તાર ઘટી કરે, ઘટી સાલ છે. બાદના રોટલા કરતું ખાવાના ના ના ખાવાના નહીં. આ તો કે પૂજ્યું છે, પૂજીને ઘટી કયો મેળ આવશે? સાર છે. ના ના, ખાવાના કરતી. હા, અને બટન ક્યાં ગયું?
બસ આજે બટન છે. આવી જોયું પણ મારો ફોન છે.
તારું તાર તો આ ખીચામ નહીં ગયો.
હોય આ
મારું મારે તો ખીચું નાનું ઓય.
હે
તું હવે હું શું કરું?
હા
હેડ કાઢીને રોટલા ખાવાના છે.
હે કોમ થઈ ગયું.
કોમ એક ખાડો રહ્યો છે ગુરુના આ ફોન મેલ છો તું એ કોમ કે ઓયણા તો કોમ કરાય કરતા આપણે મહેનત ઘણી કરે.
હા
ઓલું હટિયાનું કીધું તે ઉતરી ગયું. તો ખાડે હું ફટાફટે ખડકો કરું.
હું બોલું.
તું બોલો.
હે, હું બોલું.
હું બોલો બોલો.
મને મને આજ મને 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 ઊભો રે તું યાર.
આ
એટલે પરબ જાય, તમે કઈ બોલતો નથી,
ઓય ઓય, હે,
અરે
છે શું?
ઊભો થા,
આ પણ
એટલે શું કરો, આપણે ગરજ છે એટલે આપણે કોઈ કઈ કરતા લે શેઠ શું એટલે ચમ મામરે એટલે ગટુ
ઊભો થા. તું તું અમરી, તું અમરી. હે,
મારા ભાઈ કોઈ અડતા નહીં હો, નગર
આ ભાઈ ભાઈ ગયો, છોડી ગયો, વળી છોડી ગયો.
જીવ આડ્યો હોય. મારા ભાઈ જીવ આડ્યો છે. હે,
હમણાં હમણાં
જીવ આડ્યો હે?
એ હું નહીં બોલ્યો.
આ મને માર્યો અલા સગડા, મને માર્યો.
તને કોણે માર્યો?
અલ્યા ભોડામ દોડ્યું છોડ્યું, ભોડામ દોડ્યું છોડ્યું મને.
એમાં દારૂડિયા ખાડા બુર કે બુર
એટલે
તું તો મળ્યો, તું તો મળ્યો.
એ મારે તો આ ધોચિયાના શેડા પેલા ઘટના આવ્યા હતા.
એ મૂકું નામ. એ મેં કોઈ નામ લીધો, હું બેઠો ના.
ના લીધું.
એટલે હું આઈડિયો લે.
ફોન જડ્યો ભેમા.
એ ફોન મારો છે.
ફોન મારો, ફોન મારો.
ચોથી ફોન તારો હવે ચાલ તને
ફોન મને જડ્યો.
તમે આ ખાડા બુરો, ખાડા હેડો.
ખાડા તો હું બોલું
એટલે પૈસા બોમ ના બુરાય, હું તો શીખડાવું તું સાઈડમાં રહ્યો તું બરાબર.
બા, તમે કોમ કરો બા.
એટલે ગટુ, તમને કામ તો કરવા બોલાયા છે, તમે શું કરો? બે હવાનું છે, કામ કરો.
હે,
બોલો.
હું આ કોમ જ નથી કરતો.
આમ બુરાય કોઈ દાડો બુરા ખાડા કે મફતી મજૂરી લીધી ભલે તમે?
એમ બોલો
એ ગટુ, પાવડો લે, પાવડો
ના ના
હે,
લે, તું કામ કરવા આવ્યો, પાવડો લે લે.
આમ બુરાય, હે, આમ બુરાય.
એ એ એ પરબ, એ પરબ,
લગા પાડો લે. આ બા થાચ, બાની ઉંમર થઈ ગઈ, બા રાતા નહીં
100 વર્ષ જીવવાનું.
આજે જીવન.
આ શું કરે? આ શું કરે તું? એ આમ થાય,
કોમ કરું?
આમ ખાડા બુરા ખસ, હું શીખવાડું. ખસ ને પાવડા ભેગો વાંધો કઈ નાખવાનો. આમ બુરા, આમ થાય, આમ થાય, આમ બુરા,
સગા તું હમણાં અંદર પાડો ભેગો મારો ડોહો સટકું લાગે. કોમ થાય છે, ખાવા ગયું શાંતિથી. અહીંયા તો બુરે ને આપણે તો પૈસા લઈને આપણે તો હરીપતિ.
હરીપતિ
આમ થાય. ક્યાં જોયા બે ગટુ?
હા તો બુરો બા
ચાલુ ગટુ ગટુ.
ગટુ, માર ભાઈ ગટુ નામ નહીં પાછું સગન નામ.
ખસ ને હું શીખવાડું જુઓ તું. હુએ
અરે બોલ,
ડોહો તો ઘાત
તો હારું ભરખાડું ક્યાંથી આવ્યું? આમ બુરા ગટુ તું.
બા, તમારે ન્યાસે ખાડો પડ્યો છે.
ઈ તો ભજ્યા.
આવી જિંદગી ડોહાની ખાડા પડ્યા. અમારા કોઈ પિતા જ ખાડા ના રે બધું.
તમારી જિંદગીમાં ખાડા પડ્યા છે.
અમારી જિંદગી ખાડા.
હોય
અમારે ખાડો હોત તમે પૂરો જ પડા, પણ તમારા ખાડા તો જ પૂરો આયા છો.
ગટો બધા સાઈડ બદલે કરો, ખાડા બુરે શીખો.
શીખો તમે.
આમ શીખો ને
પણ તમારે શીખો એપ ડાઉનલોડ કરો.
બા.
હા.
ખાડા ભરી ગયા, હવે પડી ગયા.
મારી નહીં, પૂરી પૂર્યા પર હવે હવે થઈ ગયું.
ખાડા પૂર્યા પડા ડબ્બા પડી ગયા. લાવો તાર હરીપતિ, હવે અમારી મજૂરી હાલો, મજૂરી હાલો.
હરીપતિ પોખાલ 150 હાલ, 150 માં હાલો.
પૈસા નહીં આલે સાલો, તમારે કન બેન ફોન છે ને એ આલો કે.
ફોન તો ના મળે.
શાંતિરાજ ગણવા જે આમ.
આ ગટુ લે તારા 150.
ગણવા જે પૈસા મને.
મારાથી હું તારે હાલે.
હા, મન તો આલે નહીં. આ તો લોણો છે, આમ ઓગળ ચૂકવાય ખરા.
હવે 150 જ છે બા, લાવો કે.
એટલે ખસ કે હમણાં થોડું થોડું હોવે.
એ માર ભાઈને
પકડે આ 150 રેડી.
સગા.
માર ફોન, માર ફોન તો છે.
મારો ફોન એ નહીં.
હે
લપ કાઢી.
પોખા
આ પડે તાર ફોન.
દોડ્યું છોડી દઉં.
દોડ્યું તો પેલો ફોન તો લે.
આ પકડ.
પણ ખીચામાં આવતું નહીં દોડ્યું.
આ ડોશી આ પકવાયા.
પોખા કોમ તો આપણે બે ખાડા ભૂર્યા છે ને પૈસા લઈને જતા રહ્યા.
હા. હોવે. તો મન તો એ જ સમજાતું હતું કે આપણે પૈસા છે ને આલ્યા, કામ તો આપણે જ કર્યું છે.
પણ છોકરાના મજૂર લઈને આવે તો હાલવા જ પડે.
હા. આ શું આ હારો જીવ તે.
એને શું કમાય.